એક હેન્ડ હેલ્ડ ડિવાઇસનું. આજની તારીખે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં One Challan, One Nation One Challan અત્યારે કાર્યરત છે. આના માધ્યમથી સમગ્ર દેશમાં એક જ પ્રકારના ચલન એક ઇન્ટિગ્રેટેડ ડેટાબેઝના માધ્યમથી આપણે ઇસ્યુ કરીએ છીએ, જેથી કરીને પોલીસ, આરટીઓ અને અન્ય વિભાગો સંકલિત પ્રયાસથી વાયોલેટર સુધી આપણે પહોંચી શકે. એક પણ વાયોલેટર વાયોલેશન કર્યા પછી બચી ન શકે તે માટે આપણા એક ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ બેસાડી છે. આમાં પોલીસ છે, આરટીઓ છે અને ઈ કોર્ટ પણ છે. આ માધ્યમથી આપણે વર્ચ્યુઅલ કોર્ટના માધ્યમથી પણ આપણે આના નિકાલ કરવાનો પ્રયાસ કરીએ છીએ. આજે જે હેન્ડ હેલ્ડ ડિવાઇસ તમે ડેમોન્સ્ટ્રેશનમાં જોઈ શકશો, કેટલાક નાગરિકો જેમને ચલાન મળે છે એમને બે ઓપ્શન છે. એક ઓનલાઈન પેમેન્ટ કરવા માટેનું. ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, એ ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમથી કોઈ પણ ચલાન સામે પેમેન્ટ કરી શકશે. આના માટે echallan.parivahan.gov.nic જે પોર્ટલ ઉપર જઈને આપના રજિસ્ટ્રેશન નંબર કે એમના ચલાન નંબરના આધારે પેમેન્ટ કરી શકે છે. બીજો ઓપ્શન છે, કેટલાક નાગરિકોના પાસે કાર્ડ નથી, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા માંગતા નથી, એવા કિસ્સામાં ઓવર the counter payment માટે તમે સીપી ઓફિસમાં કે એસીપી ઓફિસમાં જઈને પણ કેશ પેમેન્ટ પણ કરી શકે છે. અત્યારે આ ડિવાઇસ આપણે 75 જંકશનમાં આ હેન્ડ હેલ્ડ ડિવાઇસ સાથે એએસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે તૈનાત કરવાના છીએ. આના માધ્યમથી કોઈ પણ વાહન ચાલક એમના વાહન સામે કોઈ પડતર ઈ ચલાન હોય તો આના પેમેન્ટ ત્યાં પોઈન્ટ ઉપર હાજર હેડ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે કોન્સ્ટેબલના હાજરીમાં પેમેન્ટ કરી શકે છે. આ માટે આ ડિવાઇસ આપો. ડિવાઇસમાં જ સુવિધા છે. આમાં કાર્ડ સ્વાઇપ કરી શકીએ, અમને debit card, credit card insert કરીને ઓન the spot payment કરી શકે. નહીં તો તમારા પાસે યુપીઆઈ હોય, ફોનપે હોય, તો તમારા ગૂગલ પે હોય, એવા સિસ્ટમને પણ તમે વાપરીને આ ઓન the spot તમે પેમેન્ટ કરી શકશો. આ ડિવાઇસ દરેક 75 જંકશનોમાં હેડ કોન્સ્ટેબલના હાથે હશે. આ હેડ કોન્સ્ટેબલ એક એવા જંકશનમાં ઊભા હશે જેમાં વ્હીકલ થોડા ડિટોર લઈને સાઈડમાં ઊભા રહીને ઓફિસ જતી વખતે, પરત આવતી વખતે, પોતાના કામકાજ માટે બહાર નીકળ્યા હોય તો 2 મિનિટમાં હેડ કોન્સ્ટેબલ સમક્ષ ઉપસ્થિત થઈને એક પારદર્શક અને ટેકનોલોજી આધારિત માધ્યમથી અને ઓન the spot payment કરીને નીકળી શકે છે. એમને રિસીટ પણ ઓન the spot આપવામાં આવશે. આ પારદર્શક ટેકનોલોજી આધારિત વ્યવસ્થાથી આજની તારીખે જે વન નેશન વન ચલાન માધ્યમથી જે ચલાનો આપણે ઇસ્યુ કરીએ છીએ, કેટલાક ચલાન પેમેન્ટ નથી થતું. આપણા ધ્યાન ઉપર આવેલ છે કે કેટલાક નાગરિકોને મલ્ટિપલ ચલન પડતર છે તો પણ પેમેન્ટ નથી કરી શકતા. કેટલાકના ઈચ્છા હોય તો પણ એમને ઓનલાઈન સુવિધા ના હોવાના કારણે કદાચ ના કરી શકતા હોય. હું માનું છું કે આ હેન્ડહેલ્ડ ડિવાઇસ આવા નાગરિકોને વધુ ઉપયોગી, અનુકૂળ અને સમય બચાવવા માટેનું એક ડિવાઇસ તરીકે ઉપયોગી રહેશે. તો વડોદરા શહેર નાગરિકોને હું અપીલ કરવા માગું છું, જ્યારે પણ તમારા ઘર આંગણે કે તમારા મોબાઈલ ઉપર વન નેશન વન ચલાન વાયોલેશન અંગેનો ચલાન તમને મળે, આ કોઈ પોલીસ તમારા પાસે દંડ વસૂલ કરવા માંગે છે આનું સિગ્નલ નથી. આ તમે કોઈ જંકશનમાં તમે ઘરથી નીકળેલા, ઓફિસ કે સ્કૂલ કે બાજાર કે મોલ પહોંચતા પહેલાં તમે નિયમોનો ભંગ કરી છે, પોતાના સુરક્ષા અને સમુદાયના સાથી નાગરિકોના સુરક્ષા તમે કોમ્પ્રોમાઇઝ કરી છે, એટલા માટે આ દંડનું એક ઈ ચલાન તમારા માટે આવ્યું છે. તો એક વખત આવે દંડ પેમેન્ટ કરો અને સાથે સાથે સંકલ્પ કરો કે ફરીથી ક્યારે નિયમનો ભંગ કરીશ નહીં અને ભવિષ્યમાં આ પ્રકારના વાયોલેશન ના થાય તે અંગે પૂરતી ધ્યાન રાખીશું, એવા એક કમિટમેન્ટ જતાવે તો આપણે કોઈ પોલીસને એમને રોકીને કે એમના મોબાઈલ ઉપર ચલાન મોકલવાની નોબત ના આવે. મારા અપીલ છે, માર્ગ સુરક્ષા અંગે ખાસ કરીને હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો અને સિગ્નલને આદર કરીને, રિસ્પેક્ટ આપીને સ્ટોપ એટ સિગ્નલ્સ. ત્રીજું, ડોન્ટમાં please don't drink and drive, please don't jump signals અને રોંગ સાઈડમાં ક્યારે ડ્રાઈવ કરવાનો પ્રયાસ ન કરો. પોતે સુરક્ષિત રહો, સાથી નાગરિકો અને સમુદાયના સભ્યોના સુરક્ષા અંગે પણ ખ્યાલ રાખો, ધ્યાન રાખો અને એક જવાબદાર નાગરિક તરીકે, જવાબદાર નગરવાસી તરીકે ટ્રાફિક પોલીસને સન્માન અને સંકલનથી આ રીતે કામ કરો. વડોદરા શહેરને માર્ગ સુરક્ષાની ક્ષેત્રમાં એક સુરક્ષિત શહેર તરીકે આપણે એસ્ટાબ્લિશ કરવામાં શહેર પોલીસને સફળતા મળશે. આપનું સાથ સહકારનો અપેક્ષા છે.